તો હાલો ગાઈસ, તો જય મા સોનલ, કેમ છો બધા મજામાં? તો આપણે મજામાં. ને અટાણે આપણે આવી ગયા ભણીને. તો આજ બ્લોગ 4 વાગે ચાલુ થાય ને આપણે જવાનું અટાણે મેલડી માતાજી મંદિર. હાલો આગળ આગળ બન્યા રહ્યો. તો ગાઈસ, તો આપણે જવા એને નીકળ્યા મેલડી માતાજી મંદિર જવા. તો હાલો આગળ આગળ બન્યા રહીએ, આગળ આગળ મળીએ. તો ગાઈસ, તો આપણે મેલડી માતાજી મંદિર પુગાવે ખોલી નાખીએ ગેટને અંદર જઈએ. હાલો આપણે ગેટ ખોલીએ. તો ગાઈસ, તો ગેટ ખોલી દીધો ને હાલો જઈએ આપણે અંદર. અહીંને ચંપલ ઉતાર નાખીએ અહીંયા. જો બાકી આપણે હાલો અંદર જઈએ, એને આપણે મળીએ. આગળ આગળ બન્યા રહીએ, આપણે તમને મળીએ આગળ. તો જો આપણે અંદર જઈએ પહેલાં તમને આ જરીક, કારણ કે આ પાર્ક એવું છે. તો જો અહીં ગાર્ડન ને એવું હોય, તમે હજી બનવાનું હોય, હજી નથી બન્યું. જો ઓલી કોરા શંકર બાપાનું મંદિર ને એવું હોય ને વાં હે હુરાપુરા બાપાનું મંદિર ને અહીંયા કરે છે. ચાલો આપણે અંદર જઈએ હવે. પેલા ટંકોરી વગાડેલી જાય. ચાલે અંદર જઈએ આપણે, ખોલીએ જારી. તો પેલા ટેપ જીડું કરી નાખીએ, અવાજ નહીં આવે નકર. બસ એટલું હાલીએ ને જો આપણે મેલડી માતાજી મંદિરે પૂગે તમે જોઈ શકશો. ચાલો તમે ભલું કરી લ્યો, આપણી કરી લઈએ. તો જો આવું કંઈક છે મંદિર, તમે જોઈ શકશો. તમે હરેક વિડીયોમાં જોયું છે આગળ આગળ, તો કે કાયમીના વિડીયોમાં નહીં જોયું. એક બે દી, એક બે દી આપણે આવતા જ ઉતાર લેતા એમ. પછી જો આવું કંઈક મંદિર છે. ચાલો તમે ભલું કરી લઈએ, આપણે કરી લઈએ, પછી જાય શંકર બાપે. ભલું કરો માતાજી. તમે કરી લઈએ, આપણે કરી લીધું. ગાઈસ, આપણે ભલું કરવા નીકળે ગયા બહાર ને, તો હાલો હવે આપણે જારીને દઈએ પાછા. પછી ચાંદલો કરી લઈએ. હાલો તો હવે ચાંદલો કરી લઈએ આપણે અહીંયા. ગાઈસ, તો લઈ લીધો જો ચાંદલો ને કરી લીધો આપણે ચાંદલો. ને હવે જાય શંકર બાપાનું મંદિર. અમને જો આ શંકર બાપાનું મંદિર તમે જોઈ શકતા, અહીંયા આવી ગયા શંકર બાપાનું મંદિર જો. તો તમે ભલું કરી લો, આપણે કરી લીધું. હાલો આગળ આગળ મળીએ. તો જવાય નહીં આપણે, કારણ કે અહીં રેતી નાખેલી છે, તમે જોવો જોતા જઈએ. તો હાલો આપણે જઈએ હવે ઘરે. તો હાલો આગળ આગળ બન્યા રહીએ, તમને આગળ આગળ મળીએ. તો આપણે હવે સંપલ પહેર્યા, પહેરીએ સંપલ, સ્પાર્કના સંપલ હોય પહેરીએ હવે. તો ગાઈસ, તો જો અવાજ જોવા એટલે પડે ઉતરે ગુતું અવાજ તો આવે સાયકલ. તો જો અહીંયા બોવડી તમે જોઈ શકતા ભાઈ, એમાં હવે વેઢા ખાવા અહીં છે નહીં બોર, એટલે આપણે નેત ખાતા. તો હવે આપણે જઈએ આપણી વાડી. નાલે રોડ બનતો હતો ને કામ થયું પૂરું. જો કાલે તમને દેખાણું હતું તો કાલે હજી ચાલુ નહોતું થયું. ને આપણી કાંટા ખરી પાડા નાખેલું તો કાંટા એટલે ન જવાનું અહીં આગળ. તો હાલ હવે આજ જઈએ એક રોડનું કામ થયું હોય પૂરું, લગભગ થયું પૂરું, ઘેર કહેતા હતા એટલે. તો હાલો આપણે એવી ના જઈએ, આગળ આગળ બન્યા રહીએ. ગાઈસ, આપણે પૂગે આપણા ઘરના રસ્તા તમે જોઈ શકો. તો હાલો આગળ આગળ બની આપણે આગળ આગળ હે ને મળીએ તમને.
ગાઈસ, તો હવે આપણે ઘરેથી જરીક એક ભૂખ લાગે ગઈ, ગાજર ખાઈને નીકળે ગયા. હવે આપણે વાડી જવા હતું, તો નીકળે ગયા વાડી જવા હતું એમ. તો જો દેવાભાઈને જવાઈ આવી ગઈ ઝીંકી ઝીંકી છે. તો જો રોડનું કામ કઈ હાસણી જ પૂરું થઈ ગયું. જો મારે ધૂળ ને ઉતી એ બહુ ઉપાડ લીધી થોડી ઘણી. હા, ધારવીના લઈ જાય, તમને દેખાડીએ. જો થોડી ઘણી જ છે અહીં નહીં. ને આ કોરાઈ જો, અહીં કાંકરી થોડી થોડી છે. તો કે કાંકરી આ કોરા, હા, માટી આ કોરા. તો જો રોડ તો એકદમ પૂરો થઈ ગયો. જો નહીં લાહી લાહી માટી જેવો થઈ ગયો. તો હાલો હવે આપણી હવે કે આગળ આગળ બિનારીએ. તો હાલો પેલા રોડ જ દેખાડીએ. તમે જો આમ પગલાં બેહાઈ ગયા, એવો મસ્તીનો જો લાહી લાહી સગો લાહો લાહો. તો હાલો આગળ આગળ બિનારીએ, આપણે આગળ આગળ મળીએ. કસ્ટમર મહેશલા તો જો કઈ મોટા બધા જો તમને દેખાતા જઈએ. અંદાજે તેમાં દેખાય નહીં કુસો કેટલો બધો. તો આ કોરા જોજે કુસાન તાળીને તેટલો અને માછલા જો જો ભાઈ. ચાલો આ કોરા પાછા લઈ જઈએ. તો જો આ કોરા આવ્યા, જો ભાઈ ગયા. એ વળી કોરા પાછા આવ્યા છે, તો ઈ કોરા હાલો જઈએ. હા ગાઈસ, આવ્યા ગાઈસ, ભાગે ગાલે જોવો તો ખરી, આ કોક પાણા નાખે. તો કે હું કોઈ નથી, હું જ છે. તો પાછા આ કોરા આવે, ચાલો એક ફેરે દેખાડી દે. ને ગાઈસ, પાણો જ નથી જતો. જો ઈ કોરા જ વ્યા ગયા પાછા, આ કોરા આવ્યા ને એક ફેરે છેલ્લો નાખી દે. ગાઈસ, નેતા આવ્યા આ કોરા. ગાઈસ, તો હવે મહેશલાન જવાનું આપણે નીકળી ગયા આપણે ખેતર તરફ જવા હતું. ગાઈસ, પગ દુખાવો પાણો મારે મારા તમને કોઈ નહીં આ મસલા નાખે નાખે. તો ગાઈસ, તો રોડ તો જો જ્યાં કાલે જ પાણી સાઠીએ ટાંકો ભરે કે હે કે કેવા હાટું ખબર, આ ધૂળની બેહાડવી પડે ને એટલી. જો પાણી ન સાટે ને વાવડો અહીં ફૂલ નીકળે ને તો ધૂળ બધી ઉડે જાય. એવી હાટું અહીં ફીફી ધૂળ નક્કી એવી છે, એટલે પાણી છાંટવું પડે. કાલે કાલે કા પમણે સાઠી હજે. તો હાલો હવે આપણે અહીં જો પૂગે ગયા આપણી વાડી, આ હે આપણી વાડી. ને એને જઈએ રસ્તામાં ગાઈસ, તો ઓલું એટલું જ મેલા દીધું કીકના થાંભલો આડો ઉઠો ને એટલી. તો જો આ એટલું તો મેલા દીધું એને. એ વાટું ખબર કે આ એટલો મોટો બાપ હે ને એ વિશ્વમાં હે ને, જો એ નોત ને તો આખું માં સુધી ભરાઈ જાત. તો હાલ હવે આપણી વાડીએ પૂગે ગયા. તો હાલ હવે આગળ આગળ આમ કે ઓલું બનાવી જો. તો આપણી ડેલો ખોલીને જઈએ અંદર હવે. ગાઈસ, તો આપણે આવે ગયા અંદર, જે કે પાણા હતા તેને ફેંકવા પડ્યા હતા, તો આપણે ફેંકે લીધા ને એ જઈએ આપણે અહીંયા ઘઉં ધારા. આમાં કાંઈ આતો દેખાતો નથી. આપણે ગાઈસ રોગે રોગે ધક્કો કર્યો ઘેરથી.
તો ગાઈસ, જો બદામ નહોતી એકદમ મીઠી, કાપે નાખી, નડતી હતી, પાંદડા ખેરતા હતા એટલે તો કાપી તો પણ હતી અહીં પણ. જો કે આ પેરુડી નથી વધવા દેતી, રાવણો ને એવું હે ને એટલે. તો હાલો આગળ આગળ બિનારી આપણે જાય ઘઉં ઢારા. ગાઈસ, આપણે ઘઉં ઢારા આવે તો આપણે જોઈએ, આમાં લાગે કે આ ઘઉં જવો તમે હારી ગયા. જો અમુકમાં જ લાગ્યા ઘઉં હજે. હાલો ખોલીએ તો ખરી, કેવા કોઈ આ ઘઉં આમાં પાકલ. ગાઈસ, ખુલતું નતા મારાથી, આ તો એટલું શીકણું આવે, જોવો તો ખરી. એ ખુલે જા નહીં ગાઈસ, તૂટે જાય ગઈ ઠીકનું ને ખુલતું આ તો. આમ કાં હલવાઈ ગયા ગાઈસ, તૂટું ખરી એક માન માન જોવો એટલું કંઈક તૂટ્યું. જો આ રહ્યું પીરું પીરું દેખાય નહીં. હજી હાલો પાછા ટ્રાય કરીએ તોડવાના. પાછા બે જ દાણા તૂટ્યા. લે આ ભાઈ મહી ગયું ને તોડવું આમ. તો જો આપણી પેરુડી છે બરોબર ને, આપણી મકાઈ ને આપણા ઘઉં આપણે કઈડી કઈડી પૂગો. બાકી જમાઈને ઘઉં હે. તમે કોમેન્ટ તો કરી દીજો જરીક કીવા છે આ ઘઉં. તો જોવો તો ખરી આ કી બાકી લાગે. હા હાલે. તો હાલો આગળ આગળ બનાવીએ, આપણે આગળ આગળ મળીએ. તો ગાઈસ, તો હવે આપણે નીકળ્યા ગયા હવે ખેતરમાં ઘર સાઈડ, કેમ કે હવે દીવું ઓલો આથમ તો જાય એટલે આપણે ઘરે જવાનું હતું. કે ખેતરમાં રોકાય તો નહીં, રોકાવી તો આપણી ના હે પણ ખરી સુવિધા, રોકાઈ પણ જાય. તો જો રસ્તા ટ્રેક્ટરના શીલા. ગાઈસ, તો મેસલા પાછા આવ્યા. તો આપણે કામ મેસલાનું કામ હે, આપણે તો જઈએ હવે સીધા ઘરે. તો હાલો હવે આગળ આગળ બને, હજુ ફેર આમ નથી જવું, હજુ ફેર આમ જાઉં. ચાલો હવે આગળ આગળ બને આપણે આગળ આગળ. ગાઈસ, તો આપણે અહીંયા પગે ને અહીંયા જુઓ કારા ભમર કામ ક્યાં હરગાયું હતું, હજે ધવાડા નીકળે જુઓ. હાલો એને તમને લઈ જાય જરીક દેખાડા. જો હજે ધવાડા નીકળે બાપા, ભાગવા હરગી તો આપણે હરગાવીએ. આપણે થાંભલા ઉપર સળગાને જઈએ નહીં હવે આગળ. તો ઉતરા ગયા હેઠા ને હવે આપણી જરી જાય લીવર દેવું પડે, દદીએ લીવર આપણી ગાઈસ સળગા ઉપર ને. હવે હાલો આગળ આગળ બનાવીએ આપણે હેને આગળ આગળ મળીએ. બસ તો આપણે પૂરું ગામમાં તો હાલો અહીંને જઈએ આગળ. હવે આગળ આગળ બનાવીએ તમને તે થોડીક વાર હે આપણે ઘરે પૂગવામાં, પછી તો તમને મળીએ પછી સીધા ઘરે જઈએ. ગાઈસ, તો હવે આપણે ઘેર તો હાલો આગળ આગળ બનાવીએ આપણે. ચાલો ગાઈસ, તો હવે વિડીયો કરીએ પૂરા, આવતી સાથે મળીએ, અલા વિડીયા સાથે મળીએ.